સાબુદાણા બટેકાની ચકરી કે વેફર તો તમે બનાવી હશે, પણ આ રીતે સાબુદાણા બટેકાની ચકરી ટામેટાં સાથે તમે ક્યારેય નહીં બનાવી હોય. એકદમ સરળ રીત છે, એકદમ ક્રિસ્પી બની છે. અહીંયા જુઓ, તમે અવાજ સાંભળી શકો છો. એકદમ ક્રિસ્પીની સાથે સાથે ખાવામાં એકદમ નરમ પણ બને છે. તો ફ્રેન્ડ્સ, આ વર્ષે સાબુદાણા બટેકાની આ ચકરી ટામેટા ફ્લેવર સાથે ટ્રાય કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે 500 ગ્રામ જેટલા સાબુદાણા લઈ લીધા છે અને જો કપ પ્રમાણે આપણે તેને મેઝર કરીએ તો 250 mlનો મારો આ જે કપ છે એ 2.5 કપ જેટલા થાય છે. તો તમે ગમે તે રીતે તેનું માપ લઈ શકો છો. વજનમાં 500 ગ્રામ અથવા આ રીતે 2.5 કપ ભરીને સાબુદાણા લેવાના અને તેની અંદર આપણે અહીંયા પાણી પણ માપ સાથે ઉમેરવાનું છે. તો 2.5 કપ સાબુદાણા સામે આપણે અહીંયા 4 કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા બહુ વધારે પડતું પાણી ઉમેરવાની જરૂર નથી. આ પાણીમાં જ સાબુદાણા આપણા 5 કલાક બાદ એકદમ સરસ ફૂલી જશે અને એકદમ સરસ નરમ થઈ જશે. તો 5 કલાક માટે જ મેં આ સાબુદાણાને પલાળ્યા છે અને તમે જુઓ, સાબુદાણા એકદમ સરસ સોફ્ટ બની ગયા છે અને વધારાનું પાણી પણ આની અંદર નથી, બધું પાણી સાબુદાણાએ એબ્ઝોર્બ કરી લીધું છે. હવે ત્યારબાદ અહીંયા આ રીતે 1 ઇંચ આદુનો ટુકડો લઈએ અને 5થી 6 તીખા લીલા મરચાં હું આ રીતે મિક્સર જારમાં એડ કરું છું અને આ બંનેને આપણે મિક્સર જારમાં એકદમ સરસ ગ્રાઇન્ડ કરી અને તેની પેસ્ટ તૈયાર કરવાની છે. તો મેં અહીંયા અગારોના કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો ઉપયોગ કર્યો છે. જો તમારે આ મિક્સર ગ્રાઇન્ડર પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. 100% કોપર મોટર સાથે આ મિક્સર ગ્રાઇન્ડર આવે છે, એટલે જો તમે તેને લાંબા સમય સુધી ચલાવશો તો તે ગરમ નથી થતી. અને ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ મિક્સરને ફક્ત 15 સેકન્ડ માટે જ ચલાવ્યું અને આદુ મરચાં એકદમ સરસ પીસાઈ ગયા છે. હવે અહીંયા મેં મોટી સાઇઝના 5 એકદમ લાલ ટામેટાં લીધા છે અને 5 બટેકા આ રીતે બાફીને લઈ લીધા છે. આપણે બાફેલા બટેકાનો ઉપયોગ કરવાનો છે અહીંયા. હવે અહીંયા સાબુદાણા બટેકાની ચકરીમાં જો તમારે બટેકાની છીણ કરીને ઉમેરવા હોય તો ઉમેરી શકો છો, પણ હું તેને મિક્સર ગ્રાઇન્ડરમાં જ એકદમ સરસ સ્મૂધલી ગ્રાઇન્ડ કરી લઈશ, જેથી કરીને તેની અંદર એક પણ કણી ના રહે અને જ્યારે આપણે ચકરી બનાવીએ તો આપણી ચકરી એકદમ સરસ સ્મૂધલી બને. તો બટેકા બાફીને રાખ્યા હતા અને તેના આ રીતે આપણે થોડાક નાના પીસ કરીને એડ કરીશું અને ત્યારબાદ તેની અંદર મેં 1 કપ જેટલું પાણી ઉમેર્યું છે અને ટામેટાં એડ કરી લીધા છે અને ત્યારબાદ આપણે આ બંનેને સારી રીતે મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને તેની પેસ્ટ તૈયાર કરી લઈએ.
તો ફ્રેન્ડ્સ, આ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડર સાથે બે જગ આવે છે, એક મીડિયમ સાઇઝનું અને એક આ રીતે 3 લીટરનું જગ આવે છે. મોટી સાઇઝનું જગ હોવાના લીધે આની અંદર વધારે ક્વોન્ટિટીમાં આપણે કોઈ પણ બેટર તૈયાર કરી શકીએ છીએ. હવે સાબુદાણા અને બટેકાની ચકરી માટે અહીંયા આ રીતે એક મોટું વાસણ લઈ લેવાનું છે અને તેની અંદર આપણે કપના માપ સાથે પાણી એડ કરીશું. તો અહીંયા ફરીથી મેં 4 કપ પાણીનો જ ઉપયોગ કર્યો છે. પલાળતી વખતે પણ 4 કપ પાણી લીધું હતું અને અત્યારે પણ મેં 4 કપ જેટલું પાણી લીધું છે. હવે ત્યારબાદ અહીંયા જે સાબુદાણા આપણે પલાળીને રાખ્યા હતા એ બધા જ સાબુદાણા આપણે આ પાણીમાં ઉમેરી લઈએ અને ત્યારબાદ આદુ અને મરચાં જે આપણે મિક્સરમાં ક્રશ કરીને રાખ્યા હતા તે પણ ઉમેરી લઈશું. તો તમારે આ ચકરી જેટલી તીખી જોવે એ પ્રમાણે તમારે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો. જો તમને ઓછું તીખું પસંદ હોય તો તમે ઓછા લીલા મરચાં ઉમેરી શકો છો. જગમાં થોડુંક પાણી ઉમેરી રાઇન્સ કરી તે પણ મેં એડ કરી લીધું છે અને હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. હવે ત્યારબાદ આ બેટરની અંદર આપણે અહીંયા 2 ટેબલ સ્પૂન સફેદ તલ એડ કરીશું અને ત્યારબાદ આપણે તેની અંદર આ રીતે 1 ચમચી અધકચરું વાટેલું જીરું એડ કરીશું. જીરું આ રીતે થોડુંક વાટીને ઉમેરીએ તો તેની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. અને ત્યારબાદ મેં અહીંયા સિંધવ મીઠું ઉમેરી અને આ રીતે તેને મિક્સ કરી લીધું છે. તો જોઈ શકાય છે કે અહીંયા સાબુદાણાએ બધું પાણી એબ્ઝોર્બ કરી લીધું છે અને સાબુદાણા ઘટ થઈ ગયા છે. હવે આપણે તેની અંદર ટામેટાં અને બટેકાની જે આપણે પ્યોરી તૈયાર કરીને રાખી હતી તે આપણે ઉમેરી લઈએ અને ફરીથી મોટા જગમાં થોડુંક પાણી ઉમેરી અને રાઇન્સ કરી એ પાણી મેં આની અંદર ઉમેરી લીધું છે. અને હવે ચમચાની મદદથી આ રીતે આપણે તેને મિક્સ કરવાનું છે અને કૂક કરી લેવાનું છે. સાબુદાણા અને બટેકાની પ્યોરી ઉમેર્યા બાદ આપણે તેને આ રીતે 3થી 4 મિનિટ માટે કૂક કરીશું. આ રીતે વચ્ચે વચ્ચે ચલાવતા પણ રહેવાનું છે. અને અહીંયા જુઓ, લગભગ 3-1 મિનિટ બાદ આનો કલર પણ આ રીતે ચેન્જ થઈ જશે અને તેનો કલર થોડોક રેડ થવા લાગશે, કારણ કે આપણે ટામેટાં એડ કર્યા છે અને ટામેટાં કૂક થઈ રહ્યા છે એટલે તેનો કલર ચેન્જ થઈ રહ્યો છે. અને હવે ગેસ બિલકુલ ધીમો રાખીશું, ઢાંકી દઈશું અને 3 મિનિટ માટે આપણે તેને છોડી દેવાનું છે. અને 3 મિનિટ બાદ આપણે ચેક કરીએ તો આ જે સાબુદાણા બટેકાની જે ચકરી છે એ ટામેટાં ફ્લેવરની, તેનું મિશ્રણ આ રીતે તૈયાર છે અને એકદમ સરસ તે ઘટ થઈ ગયું છે. ગેસ બંધ કરી આપણે તેને સાઈડ પર રાખીશું અને થોડીવાર માટે ઠંડો થવા દઈશું. તો આ બેટરને મેં થોડીવાર માટે ઠંડુ થવા દીધું અને તમે જુઓ થોડોક ઠંડો થયો ને ત્યારબાદ આ રીતે પહેલાં કરતાં તે વધારે ઘટ થઈ ગયો છે. એકદમ ઠંડુ ના થવું જોઈએ, તેને 50% સુધી જ ઠંડુ કરવાનું છે. અને ગરમ ગરમ જ આપણે આ સાબુદાણા બટેકા અને ટામેટાની ચકરી પાડીશું. તો ચકરીનો સંચો આ રીતે લઈ લેવાનો છે. ત્યારબાદ આ જે બેટર છે એ બેટર આપણે આ રીતે તેમાં ફિલ કરી દઈએ.
ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો ચકરીના સંચારને મેં બંધ કરી લીધું છે અને હવે આ રીતે આપણે અહીંયા તમારે જો ચકરી પાડવી હોય તો તમે ચકરી પાડી શકો છો અથવા આ રીતે તમે લાંબી સેવ પણ પાડી શકો છો. બસ એટલું ખાસ ધ્યાન રાખજો કે તમારે આ રીતે કોઈ પ્લાસ્ટિક પોલિથીન ઉપર જ તેને પાથરવાનું છે, અથવા તમે ઘઉંના આ રીતના જે પ્લાસ્ટિકના બોરા આવે છે તેની ઊંધી સાઈડ પણ પાથરી શકો છો, એટલે કે અંદરની સાઈડ પણ તમે આ વેફર અથવા આ જે સેવ છે તેને પાડી શકો છો. આ રીતે ફરાળી સેવને પાડ્યા બાદ તમારે તેને 4થી 5 દિવસ માટે તડકામાં સુકવવાની છે અને જ્યારે તે એકદમ સરસ સુકાઈ જશે 4-5 દિવસ બાદ, તો આ રીતે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. તેનો કલર તમે જોઈ શકો છો કે એકદમ સરસ આવ્યો છે. હવે તળતી વખતે તેનું શું રિઝલ્ટ આવે છે એ હું તમને બતાવું. આ રીતે જ્યારે તમે તેને તેલમાં ઉમેરો છો તો તે ફૂલીને ડબલ થઈ જાય છે અને એકદમ સરસ તેનો કલર પણ દેખાય છે. તો નોર્મલી તમે જે સાબુદાણા બટેકાની ચકરી બનાવો છો તેના કરતાં આનો ટેસ્ટ થોડોક વધુ સ્વાદિષ્ટ આવે છે, કારણ કે આપણે તેમાં ટામેટાં એડ કર્યા છે. પણ જો તમે વ્રતમાં ન ખાતા હોય તો ટામેટાં સ્કીપ કરીને બાકીની મેથડ તમે ફોલો કરીને આ રેસીપી બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ સાબુદાણા બટેકાની ચકરી ટામેટા ફ્લેવર સાથે, મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે બસ આટલું જ. હવે ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.